હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. BAPS સંસ્થા એ સ્વામિનારાયણ સંપ્રદાયની સર્વોચ્ચ સંસ્થા છે. આ અમે નહીં કહેતા, પણ ગૂગલનું સર્વે અને એઆઈ, ચેટજીપીટી જેવા પ્લેટફોર્મ પણ કહે છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયનો કોઈ પણ હરિભક્ત હોય તો તે પણ જીવનમાં એકવાર તો બોલ્યો જ હશે કે BAPS એટલે BAPS, એમની તુલનાએ કોઈ ના આવે. આજે BAPS સંસ્થાના કાર્યને લઈને અન્ય સંપ્રદાયની સંસ્થાઓ પણ તેમને ફોલો કરે છે. આજે BAPS સંસ્થાના વિકાસને જોઈને અન્ય સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા મોટા કથાકાર સંતો અને ખુદ આચાર્યોને પણ પેટમાં દુખે છે, જેઓ અવારનવાર પોતાની કથાઓમાં કટાક્ષ કરતા હોય છે. પણ આજે એટલા માટે કહેવાનું મન થાય છે કે ક્યારેય બીએપીએસના સંતો કે તેમના ગુરુપદે જે ગુરુ હોય તેમને પણ ક્યારેય સંપ્રદાયના સંતો કે આચાર્યનું ખરાબ નહીં બોલ્યા. આજે પણ ઘણા હરિભક્તો, આ લોકોને હું હરિભક્તો નહીં કહું, આ લોકો જે જ્યાં BAPS સંસ્થાના વિડિયો જોવે ત્યાં ખરાબ કોમેન્ટો મારવા આવી જાય છે. એટલા માટે અમે ખાલી બે જ વાત કરીશું, એટલે તમને ખબર પડી જશે કે BAPS વિના તમારી શું પરિસ્થિતિ હોય. આ માત્ર જે ખોટા અને દ્વેષી લોકો છે એને જ માથે ઓઢવું. બાકી દરેક સંસ્થાના મોટા ભાગના હરિભક્તો સારા છે. BAPS સંસ્થાના ચોથા આધ્યાત્મિક ગુરુ યોગીજી મહારાજે બાળસભા, કિશોર કે યુવક સભા અને રવિસભાની શરૂઆત કરાવેલી. આ તમામ સભાઓ સ્વામિનારાયણ સંપ્રદાયની દરેક સંસ્થામાં થાય છે અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે ઘરસભા ચાલુ કરાવેલી. આજે આ એક ઘરસભાના નિયમ પર મોટી મોટી સંસ્થાઓ ચાલે છે. એટલે મહેરબાની કરીને જે લોકોને BAPS પ્રત્યે દ્વેષ છે એ પોતાના ઘરે શાંતિથી બેસી રહે, પોતાના કથાકાર સંતો અને આચાર્યોની વાદે ના ચડતા. સૌએ પોત પોતાની સંસ્થાનું જુઓ અને ભગવાન સ્વામિનારાયણની ભક્તિ કરો અને BAPS સંસ્થાની જેમ કાર્યો કરીને શાસ્ત્રો અને મંદિરો બનાવીને ભગવાન સ્વામિનારાયણની સેવા કરો, એ જ તમને બધાને વિનંતી છે. આજે ઘણા લોકોને કે બીજી સંસ્થાઓને એમ થાય છે કે કેમ BAPS સંસ્થા આટલી બધી આગળ છે? તો તમને જણાવીએ તો BAPS પાસે પ્રગટ સત્પુરુષ સંત છે. BAPS પાસે ભગવાન સ્વામિનારાયણનો સાચો સિદ્ધાંત છે. ખાલી એક સત્ય સિદ્ધાંતને લઈને BAPS સંસ્થા આટલી બધી આગળ છે. બીજું, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ કે પ્રગટ ગુરુહરિ Mahant Swami Maharaj ક્યારેય પોતાની વાણીમાં કે કથા આશીર્વાદમાં સ્વામિનારાયણ સંપ્રદાયની અન્ય સંસ્થાના કથાકાર સંતો કે આચાર્યો પ્રત્યે ક્યારેય કટાક્ષમાં નહીં બોલ્યા. ગઢડામાં આજે પણ જૂનું મંદિર અને નવું મંદિર કહે છે, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એકવાર કહ્યું હતું કે જૂનું મંદિર નહીં કહેવાનું, મોટું મંદિર કહેવાનું અને એ મંદિરે પહેલા દર્શન કરવા જવાનું. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે પણ ગઢડામાં પધારતા ત્યારે સૌપ્રથમ લક્ષ્મીવાડી અને ગોપીનાથજી દેવ મંદિરે દર્શન કરીને જ ટેકરા પર આવેલા BAPS મંદિરે પધારતા હતા. BAPS સંસ્થાએ ક્યારેય બીજી સંસ્થાઓને નીચી નહીં દેખાડી કે તેમનું ખરાબ નથી બોલી કે બીજાની લીટી ટૂંકી નથી કરી.
તેમને પોતાની જ લીટી લાંબી કરી છે. એટલે જે લોકોના મનમાં ખોટા વિચારો છે તે લોકો એકવાર જે કથાકાર, સંત કે આચાર્ય પાસે જે સાંભળ્યું હોય તો તેમના જીવન પર નજર નાખજો કે શું આ બધા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે વર્તે છે કે બીજાના અભાવ અવગુણો જ ગાયા કરે છે. આજે બીજી સ્વામિનારાયણ સંસ્થાને પોતાના મંદિરો બનાવવાના હોય કે ઉત્સવો, ભવ્ય અન્નકૂટ કે પછી કોઈ સામાજિક સેવા માટે સહાય કે મદદ માટે BAPS સંસ્થાની મદદ માંગે તો BAPS સંસ્થા હંમેશા તૈયાર હોય છે. એ પણ ક્યારેય ક્રેડિટ નથી લીધી કે નથી જાહેર સભાઓમાં બોલ્યા. આ છે BAPS સંસ્થા. આજે BAPS સંસ્થાના મંદિરોની વાત કરીએ તો એવરેજ દર 5 દિવસે એક મંદિરનું નિર્માણ થાય છે. તેની તાજેતરની જ માહિતી જોઈએ તો પરમ પૂજ્ય Mahant Swami Maharaj આજે 92 વર્ષે પણ વિચરણ કરીને અનેક ભાવિક ભક્તોને આધ્યાત્મિક લાભ આપી રહ્યા છે. સાબરકાંઠા ક્ષેત્રના આદિવાસી ભક્તો વિશેષ સત્સંગ કરી શકે તે માટે હિંમતનગરમાં બિરાજીને છેલ્લા 2 દિવસમાં પરમપૂજ્ય Mahant Swami Maharaj એ કુલ 14 મંદિરોની ભેટ આપીને આદિવાસી ભક્તોને વિશેષ લાભ આપ્યો છે. તારીખ 27 અને 28 ઓગસ્ટ 2025ના રોજ પરમપૂજ્ય Mahant Swami Maharaj એ પ્રાત પૂજા બાદ 14 નૂતન મંદિરોની ભેટ આપી છે. જેમાં સાબરકાંઠાના પ્રાંતિજમાં ભૂમિપૂજન, સાબરકાંઠાના ભંડવાલ અને ભરમિયામાં ખાતમુહૂર્ત, ખેડબ્રહ્માના ધોળી, ચીખલા, મતરવાડા, કોટડામાં મૂર્તિ પ્રતિષ્ઠા એમ 7 મંદિરો સમાજને ભેટ કર્યા. તારીખ 28 ઓગસ્ટ 2025ના રોજ પરમપૂજ્ય Mahant Swami Maharaj એ પ્રાત પૂજા બાદ સાબરકાંઠા ક્ષેત્રમાં વધુ 7 નૂતન મંદિરોની ભેટ આપી છે. સ્વામીશ્રીએ 4 ગામો નગરોના નૂતન BAPS સ્વામિનારાયણ મંદિરોની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી. 2 ગામો નગરોના મંદિરનું ખાતમુહૂર્ત અને એક મંદિરનું ભૂમિપૂજન કર્યું હતું, જેમના નામ આ પ્રમાણે છે. ઈડર તાલુકાના હિંગળાજમાં મૂર્તિ પ્રતિષ્ઠા, હિંમતનગર તાલુકાના હડિયોલમાં મૂર્તિ પ્રતિષ્ઠા, અરવલ્લી જિલ્લાના બાયડ અને ધનસુરામાં મૂર્તિ પ્રતિષ્ઠા, અરવલ્લી જિલ્લાના લીલછામાં ખાતમુહૂર્ત, હિંમતનગર તાલુકાના રંગપુરમાં ખાતમુહૂર્ત અને અરવલ્લી જિલ્લાના ભિલોડામાં ભૂમિપૂજન કરી ભક્તો ભાવિકોને આશીર્વાદ આપ્યા. આ રીતે માત્ર 2 જ દિવસમાં 14 મંદિરો સમાજને ભેટ ધર્યા. એટલે જે સ્વામિનારાયણ સંપ્રદાયના ખોટા લોકો જ્યાં હોય ત્યાં કોમેન્ટો મારવા આવે છે એ તેમના સંસ્થાના કે ગુરુ કે આચાર્યના કાર્યો જુઓ, તમને બીજાનો વહીવટ કરવાની જરૂર નથી. પોતાના 18 અંગ વાંકા હોઈને બીજાની ભૂલો કાઢવા જવું નહીં. જેમને જેમને આ સત્ય લાગ્યું હોય તે અવશ્ય કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખે.